ત્રણ ચાર દિવસ પહેલા ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને અઢારે વરણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા, જે હમણાં બે દિવસ પહેલાં જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને છ દિવસના એમના રિમાન્ડ લીધા છે. હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં બે હજાર વીસ એકવીસમાં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે, જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી, તો એ વીસ એકવીસના જે ચાર પાંચ વર્ષના કામોના કન્સલ્ટ હીરા બાપાની કે એમના દીકરાની જલારામ એજન્સીમાં કે મુરલીધરમાં એ કંઈ નામ કે પ્રોપરાઇટર કે કંઈ ન હોવા છતાં માત્ર ને માત્ર એક રાજકીય કિન્નાખોરીથી જે અગાઉ કૌભાંડ જે
અમારા સમાજના મોભી અને રાજકીય આગેવાન કદાવર, આમ તો સમાજમાં જેમને ભામાશાનું ઉપમાથી બોલાવવામાં આવે છે, અમારા હીરાભાઈ જોટવા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે એને સંડોવવામાં આવ્યા છે.